વડોદરામાં આન બાન અને શાન સાથે ગણેશજીની આગમન યાત્રાઓ શરૂ થઈ છે. પોલીસના કડક બંદોબસ્ત વચ્ચે રાજમાર્ગો પર અનેકવિધ આગમન યાત્રાઓ હેમખેમ આગળ વધી રહી છે. જોકે ગતરોજ કરોડિયાના યુવક મંડળના શ્રીજીની યાત્રામાં પથ્થરમારાના વાયરલ વિડીયોએ ઉત્તેજના ફેલાવી હતી. તે સંદર્ભે આજરોજ DCP ઝોન 1 જુલી કોઠિયા દ્વારા પત્રકાર પરિષદ યોજી ઘટના અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
શું ઘટના છે અને કયા પ્રકારની કાર્યવાહી, કયા પ્રકારનો ગુનો પોલીસ
વર્ષ 2024ના ગણપતિ આગમન યાત્રા અંતર્ગત કરોડિયા ગામના ગણપતિ છે ગોરવા વિસ્તારમાં આવી અને એનું પ્રોસેસન પૂર્ણ કરી અને ફરીથી કરોડિયા ગામમાં જનાર હતા. એ દરમિયાન મધુનગર ચાર રસ્તા પાસે ડીજે છે એ હાઇટવાળા પ્લેટફોર્મ પર હોય અને વરસાદી માહોલ હોય, લટકતા વાયર હોય એને નિકાલવા માટે ડીજેને આગળ કરવામાં આવ્યું અને ડીજે આગળ જતું રહ્યું. ડીજે અને ગણપતિ વચ્ચે ડિસ્ટન્સ થઈ ગયું એટલે ડીજે સ્વાભાવિકપણે છે આગળ થઈ ગયું, એટલે કોઈએ એવું જણાવ્યું કે ડીજે થોડી વાર બંધ કરી દો, આગળ થઈ ગયું છે એટલે. તો પાછળના છોકરાએ હો હલ્લા દેકારા કરી મૂક્યા, જેને કારણે થઈને ગણપતિની પાછળના જે લોકો હતા એને એવું થયું કે કંઈક થઈ ગયું ત્યાં, અને એ લોકોએ પણ દેકારો કર્યો અને એક જગ્યાએથી બીજી જગ્યાએ મુવમેન્ટ કરવા માંડ્યા. મતલબ થોડીક સમય પૂરતી અફડાતફડી જેવી સિચ્યુએશન થઈ ગઈ. એવી અફવા ફેલાઈ કે કોઈએ પથ્થરમારો કર્યો છે, પથ્થરમારો કર્યો છે. અને એ દરમિયાન ટોળામાં પણ કોઈએ પથ્થર ફેંક્યો અને ટોળા તરફથી પણ એકાદ પથ્થર ફેંકાયો, એવી સિચ્યુએશન પણ થઈ. પણ આ સિચ્યુએશનની અંદર બંને પીઆઈઓ ત્યાં હાજર હોય, પોલીસ ત્યાં હાજર હોય, તરત જ ટોળાને સમજાવટ કરી, પબ્લિક એડ્રેસ સિસ્ટમનો ઉપયોગ કરી ટોળા પોતાની રીતે જતા રહેલા હતા. ડીજે જતે રહેલ હતું. ગણપતિની મૂર્તિને કોઈ જ નુકસાન થયેલ નથી. કોઈ વ્યક્તિ અમારી પાસે ફરિયાદ લઈને આવ્યું હોય કે અમને આ થયું છે, ટોળાથી નુકસાન થયું છે કે આ થયું છે, એવું હાલ સુધીનો કોઈ બનાવ છે નહીં. અને ટોળાને ઉશ્કેરણી કરનાર એકાદ બે ત્યાં જે અવાજો કરનાર હતા એને પોલીસ સ્ટેશને લાવતા ખબર પડી કે એ લોકો પીધેલી હાલતમાં હોય તો પ્રોહિબિશનનો ગુનો દાખલ કરેલ છે એમના વિરુદ્ધ અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પ્રોહિબિશનનો ગુનો દાખલ કરેલ છે અને કાયદેસરની કાર્યવાહી કરી છે પ્રોહિબિશનના ગુના લગે.
એટલે તમે એવું માનો છો કે ગોરવા પોલીસ સ્ટેશનની હદમાં દારૂબંધીનો કાયદો નિષ્ફળ નીવડ્યો છે, દારૂ વેચાય છે? તમે બે પોલીસ કેસ કર્યા છે પીધેલા પર, તો દારૂ વેચાતો હશે એવું તમે માનો છો?
કોઈ પીધેલો છે, ક્યાંથી આવેલો હોય, ગોરવા પોલીસ સ્ટેશનમાં પીધેલો છે કે ગોરવા પોલીસ સ્ટેશનમાં જ વેચાય છે એવું માનવાને તો કોઈ કારણ નથી.
એટલે વડોદરામાં દારૂ વેચાય છે એવું માનો છો?
એવું માનવાની કોઈ કારણ નથી.
બહારથી પણ લાઈન પી શકે છે અને વ્યક્તિ બહારના જ છે.
અને સોશિયલ
હા, મેં જણાવ્યું ને કે જે અફવા આવી એમાં બે તરફથી પથ્થરો પડ્યો, પણ એ પથ્થર કોઈને લાગ્યો છે કે પથ્થર કોઈ તરફથી કોઈને ગયો છે એવો બનાવ નથી બનેલો.
બેન, ત્યાં કે જે સ્થળ પર વ્હીકલોને નુકસાન પહોંચ્યું છે એ કઈ પરિસ્થિતિમાં પહોંચ્યું છે, શા માટે પહોંચ્યું હશે?
હા, કદાચ હે
અગાઉથી સાહેબ ગઈકાલે એવું થયેલું હતું, થયેલું છે.
હા, બે વેહિકલ. હા,
મોટા પાયે નુકસાન પહોંચ્યું છે ને કાલે રાતના પહોંચ્યું છે એવું સ્થાનિક ત્યાંના રહેવાસી પણ કહી રહ્યા છે, તો એની સામે કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવી?
પણ અમારી પાસે કોઈ ફરિયાદ માટે કોઈ આવેલું નથી. આવશે તો તરત જ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
અન્ય પથ્થરમારાના બનાવમાં સરકાર તરફે ગુનો દાખલ થતો હોય છે અને સામ સામે આરોપીને અરેસ્ટ કરવામાં આવતો હોય છે. આ કેસમાં કેમ આવું?
પણ હજુ સુધી કોઈ નુકસાન એવું ધ્યાને આવેલું નથી કે કોઈને લાગેલાનું ધ્યાને આવેલું નથી, અને વિધિન ફ્રેક્શન ઓફ સેકન્ડ કે મિનિટ્સની અંદર આ બનાવ બનેલો હોય, તરત જ પરિસ્થિતિ કંટ્રોલમાં આવેલી હોય, એટલે હાલ સુધી એવો કોઈ ગુનો દાખલ કરવાની પરિસ્થિતિ આ નથી.
આમાં જે પ્રોહિબિશનનો ગુનો દાખલ કર્યો છે.
પથ્થરમારાનો બનાવ દેખાઈ રહ્યો છે. સોશિયલ મીડિયા ઉપર તમે કોઈ વોચ રાખી રહ્યા છો કે વીડિયો વાયરલ કર્યો છે એના ઉપર કંઈ?
જો હા, વિડીયો વાયરલ કરનાર અથવા તો આ પથ્થર ફેંકનાર કોણ છે અથવા તો આ પથ્થર ફેંકનાર અને સામે લાગનાર કોઈ જો આવશે તો તરત જ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ, હમણાં ઘણા બધા આગમન યાત્રા છે, શું મેસેજ આપવા?
હું એટલો જ મેસેજ આપવા માગું છું કે વડોદરાની અંદર ગણપતિનો જે તહેવાર છે ખૂબ આનંદથી અને ખૂબ સુખ શાંતિથી ઉજવવામાં આવે છે, તો દરેક લોકોને પણ અપીલ છે કે પોતાની ધાર્મિક લાગણીને એકદમ ધ્યાનમાં રાખી અને બીજાની લાગણીને નુકસાન ન પહોંચે એ રીતે ખૂબ જ શાંતિથી અને પોતે હર્ષોલ્લાસથી પોતાનો તહેવાર ઉજવે એવી પોલીસ તરફથી એક અભિલાષા રાખું છું.